સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગરમાં મનપામાં ઘાસચારાના ભ્રષ્ટાચાર મામલે વિપક્ષનો અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે. જી હા, મહાનગરપાલિકા સંચાલિત ઢોરવાડામાં કોણ લાલ પ્રસાદ છે જે ઘાસચારો ખાઈ જાય છે? કંટ્રોલિંગ ઓફિસરના ટેબલ પર ઘાસચારો રાખી કરી છે રજૂઆત. વિપક્ષના સભ્યો ઘાસચારો હાથમાં લઈ મનપા ખાતે પહોંચી ગયા છે, ત્યારે મનપાના અધિકારીની ચેમ્બરમાં ઘાસચારા સાથે વિપક્ષે વિરોધ પણ નોંધાવ્યો છે. મનપા
કોઈ પણ જગ્યાએ એટ એ ટાઈમ તમે 1500 ઢોર હોય અને એમાંથી આટલા જ મરે છે અને બીજે 1500 ઢોર છે અને આટલા નથી મરતા, એવા કોઈ એનાલિસિસ હોય તો જ આપણે કહી શકીએ કંઈક અને વધારે મરે છે.
કેટલા ડબ્બા સક્રિય છે જામનગરમાં?
અત્યાર સુધી આપણે સોનલનગર અને રણજીત સાગર બે ડબ્બા એક્ટિવ હતા, એમાંથી અત્યારે સોનલનગર છે આપણે બંધ કરી દેવામાં આવેલો છે. અત્યારે રણજીત સાગર અને બેડેશ્વર છે, પણ આપણા મેક્સિમમ ઢોર જે છે અત્યારે રણજીત સાગર ઢોરના ડબ્બે રાખવામાં આવેલા છે.
સાહેબ, 10 મહિનામાં 900થી 50 વધુ ઢોરનું મૃત્યુ થયું છે.
એટ એ ટાઈમ 1000થી 1500 ઢોર ત્યાં રહેતા હતા, એટલે એવું નથી કે કોઈ 1000 ઢોરમાંથી આપણે 986 મરી ગયેલા છે. આપણે ઘણા બધા ઢોર પકડેલા છે, ઘણા બધા ટ્રાન્સપોર્ટ પણ કરેલા છે. એ પૈકી અને જે ઢોરની સંખ્યા છે મૃત્યુની, એ જ જેટલા ઢોર રોડ ઉપર હોય છે એના પણ મૃત્યુના જો પ્રમાણ આપણે જોવામાં આવે તો એ પણ એટલા જ પ્રમાણમાં હોય છે, એનાથી કોઈ વધારે પ્રમાણમાં મૃત્યુના પ્રમાણ છે નહીં. હું કોઈ વસ્તુ કહી ના શકું કે એમાં શું છે. બાકી જે વિડીયોઝમાં આવેલા હતા જેમાં ઘણું બધું પડેલું હોય એમાં ઘણી બધી મેં ગઈકાલે પણ કીધેલું હતું કે ઓગટ હોઈ શકે, તેમ છતાં કોઈપણ વસ્તુની જે રજૂઆત છે રજૂઆતને ધ્યાને લઈ અને ત્યાં અમે ખુદ પણ વેરીફાઈ કરી લઈશું અને વખતો વખત ત્યાં વેરિફિકેશન માટે જે ડેપ્યુટી એન્જિનિયર છે એમને પણ સૂચના આપેલી છે, એ પણ સતત મોનિટર કરશે અને આ રીતના મોનિટરિંગને વધુ સુદૃઢ કરવામાં આવશે.
સાહેબ, કેટલા મોત થાય છે વર્ષની અંદરમાં ઢોરના?
એટલે તો એટ એ ટાઈમ કેટલા ઢોર ત્યાં રાખવામાં આવતા હોય છે એ પ્રમાણે હોય છે. જ્યારે ડબ્બો ખાલી હોય અથવા તો ઓછા ઢોર હોય તો એ પ્રમાણેનું હોય છે. બાકી નોર્મલી જે રખડતા પશુઓમાં રસ્તા ઉપર પણ જે મોતનું પ્રમાણ હોય છે એ જ કમ્પેરિઝનમાં અત્રે હોય છે, એનાથી કોઈ વધુ હોવાની કોઈ શક્યતા નથી, કારણ કે પૂરેપૂરું ત્યાં ધ્યાન રાખવામાં આવતું હોય છે. રોડ ઉપર જે રખડતા હોય છે એને ખાવાનું નથી ત્યાં આપણે ખાવાનું પૂરતું આપતા હોય છે. મેડિકલ ફેસિલિટી જે રખડતા પશુઓને રોડ ઉપર નથી મળતી હોતી એ ફેસિલિટી પણ આપણે ત્યાં પ્રોવાઈડ કરીએ છીએ. એટલે આપણાથી જેટલી કોશિશ થતી હોય તમામ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી. જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતાશ્રી ડેલિગેશન સાથે અત્રે આવેલા હતા, જેઓની રજૂઆત હતી કે પ્રોપર ઘાસ નાખવામાં નથી આવતું, મેડિકલ ફેસિલિટી પૂરતી છે નહીં. એ બાબતે નોર્મલી જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે ઘાસ નાખવામાં આવતો હોય, તેમ છતાં તેઓની જે રજૂઆત છે એ રજૂઆત અન્વયે ત્યાં ખુદ પણ અમે તપાસ કરીશું અને એવી કોઈ પણ વસ્તુ ના બને, વધારે સારામાં સારી વસ્તુ ત્યાં પ્રોવાઈડ થાય એની ચોક્કસ ખાતરી એમને મેં આપેલી છે. અને અત્યારે પણ ઘાસ છે પૂરતું આપવામાં જ આવતું હોય છે, તેમ છતાં જે રજૂઆત છે તો રજૂઆતને અમે ઇગ્નોર નથી કરતા અને રજૂઆતને ધ્યાને લઈ અને વેરિફિકેશન પણ કરાવી દઈશું. અને અમારી પાસે બે ડૉક્ટર અને બે લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર પણ છે જે અલગ અલગ ડબ્બા ઉપર જતા હોય છે. અત્યારે સોનલનગર બંધ થયેલું છે એટલે હવે ટેગિંગમાં એ ટીમ કામ કરે છે, સાથે સાથે ત્યાં પણ વિઝિટ કરી અને જે કોઈ બીમાર ઢોર હોય છે એની સારવાર પણ કરતા હોય છે. અને ત્યાં હવેથી લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર પણ રાઉન્ડ the clock એટલે દિવસના ટાઈમમાં એટલીસ્ટ સતત રહે અને બીમાર પશુઓની સેવા કરી શકે એ મુજબની કાર્યવાહી પણ હાથ ધરેલી છે.